ત્રણ શ્રમિકોના ગેસ ગળતરના લીધે મૃત્યુ થઈ ગયા છે. પાલનપુર ડીસા હાઈવે પર પેપર મિલના કુવામાં આ ઘટના બની છે. કુવામાં કામ કરતા પાંચ શ્રમિકોને ગૂંગળામણ થઈ હતી. અસરગ્રસ્તોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સારવાર દરમિયાન ત્રણ શ્રમિકોના મૃત્યુ થયા છે. પોલીસે ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. તો બનાસકાંઠાની આ ઘટના, જ્યાં ત્રણ શ્રમિકોના ગેસ ગળતરના લીધે મોત થઈ ગયા છે. પાલનપુર ડીસા હાઈવે પર પેપર મિલના કુવામાં આ સમગ્ર ઘટના બની છે. કુવામાં કામ કરતા પાંચ શ્રમિકોને ગુગળામણ થઈ હતી અને અસરગ્રસ્તોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. સારવાર દરમિયાન ત્રણ શ્રમિકોના મૃત્યુ થઈ ગયા છે. પોલીસે ઘટનાને લઈને હવે તપાસ હાથ ધરી છે. કુવામાં કામ કરી રહ્યા હતા પાંચ જેટલા શ્રમિકો અને પાંચે પાંચ શ્રમિકોને ગુંગળામણની અસર થઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા મોગજી જોડાઈ ગયા છે. મોગજી, બનાસકાંઠામાં ત્રણ શ્રમિકોના ગેસ ગળતરના લીધે મૃત્યુ થઈ ગયા છે. બે શ્રમિકોની કેવી હાલત જણાઈ રહી છે?
જે દીપિકા, પાલનપુર ડીસા હાઈવે પર આવેલી જે પેપર મિલના કુવામાં કામ કરી રહેલા પાંચ મજૂરોને ગુંગળામણની અસર થઈ હતી અને તેને તાત્કાલિક એકસો આઠ અને ફાયર ટીમની મદદથી પાલનપુર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન અત્યારે ત્રણ મજૂરોના મોત નીપજ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રકારે અન્ય બે મજૂરોને પાલનપુર સિવિલમાં સારવાર ચાલી રહી છે. એક મજૂરને બચાવવા જતા ચાર મજૂરો પણ ગુંગળામણનો ભોગ બન્યા હતા. ત્યારે ગઢ પોલીસે સમગ્ર ઘટનાને લઈને સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રકારે આ પેપર મિલ આવેલી છે ને તેમાં જે સોર્સ કુવા બનાવેલા હોય છે કે જે પેપરને ભીનું કરી અને ત્યારબાદ તે મશીન દ્વારા તે કુવામાં મૂકવામાં આવતું હોય છે અને તેમાં તેની તમામ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ત્યારે છેલ્લા દસ દિવસથી ફેક્ટરી બંધ હોવાનું સામે આવ્યું છે. ત્યારે તે કુવાની અંદર આ જે શ્રમિકો હતા તે કામ માટે ગયા હતા, ત્યારે આ ગુગળામણનો બનાવ સામે આવ્યો હતો અને ત્યારે ત્રણ જેટલા શ્રમિકોના અત્યારે મોત થયા છે અને બે જેટલા શ્રમિકો અત્યારે સારવાર માટે ખસેડવામાં આવે છે. જી.
જી, આભાર મોગજી વિગત આપવા બદલ.
गया तो वो लोग को गैस लग गया, तो फिर दूसरा आदमी गया, ठेकेदार का आदमी, तो वो भी उसी में रह गया।
हम्म। कैसे हुआ था ये सब?
वो गैस अंदर रहता है ना, अंदर गैस रहता है।
हम्म। बराबर।
आदमी को कोई भी जाएगा, दस आदमी तो अंदर जाएगा तो मर जाएगा।
ये घटना हुई, क्या बोल रहे हैं सेठ लोग, क्या बोलते हैं?
अब सेठ लोग कुछ नहीं बोलते, हमको तो मार डांट के भगा रहे हैं।
सब लोग बताने में लगे हैं। सेठ लोग ऐसा बोल रहे हैं, मार मार काट के भगा रहे।
हाँ, मैनेजर हमको खुद मारा है।
आपको भी मारा है?
हाँ, सब।